જય ઠાકરને જય માં મેલડી બધા ભાઈઓને. તો આપણે ફરીથી લોંગ વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા ભાઈઓ, મજામાં? તો આપણા વ્લોગ જે બધા ભાઈઓ મજામાં જ હશે, તો હું પણ એકદમ મજામાં છું. તો આજ તો ફાઇનલી આપણે આવી જશે વાડીએ અને તમે જોઈ શકો છો અમારી વાડીનો કાંઈક નજારો. વાડીએ તો આવી ગયા, પણ સાથે સાથે આમ જો કપા પણ જો કેવો ફાટ્યો છે. આ કપા કેટલા મણ થાય જરા કોમેન્ટમાં જણાવતો જઈ. અને જો આ મારો ભાઈ ક્યાં વળ લે છે લીમડે. અને આ ભાઈ જો આર્મીની તૈયારી કરીને કાંઈક ગીત સાંભળે છે. એટલે ભાઈ સ્ટ્રગલ ચાલુ છે આર્મીનું, આપણે વ્લોગરનું સ્ટ્રગલ તમે જોઈ શકો. કવો ભરાઈ ગયો છે, કવામાં પાણી હોય તો આમ હવેડામાં જાય એટલે કુંડીમાં જાય, એટલે એનો અર્થ તમે સમજી જ ગયા છો. અને જોવો આપણો આંબો. તો બધા ભાઈઓ મજામાં જ રહેજો ને આપણા વ્લોગ જોતા રહેજો ને તમે બધા ભાઈઓ સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો આપણી બે ગાડીઓ અહીં પડી છે. કપા પણ તવડી ગયો છે ને ફાઇનલી કપા વીણવાનું પણ ચાલુ કરી દીધું છે. ને અત્યારે વાગવા આવ્યા છે સાડા ચાર અને સુરજ દાદા પણ આથમવાની તૈયારી થઈ ચૂકી છે. એટલે હવે આપણે કપા વીણવાનું આગળ બંધ થઈ જાય છે ને આપણે જાવું આપણે ઘર તરફ. કપાનું આપણે વજન કરી લેવું, કારણ કે ઉધરો કપા આવેલો છે. વજન કરીને આપણે વયા જાવ ઘરે. સાંજે આવીશું આપણું મિની ટ્રેક્ટર યુવરાજને લઈને ગાહડીયું ભરવી જોઈશે. ગાહડી બધી લઈને નીકળી જાવ ઘર તરફ, કપા બધો લઈને. તો બધા ભાઈઓ ખેડૂતને માવઠાના કારણે નુકસાન થયું, તમારે કેટલું નુકસાન થયું જરા કોમેન્ટમાં જણાવતા જઈએ. અમારે તો જાઓ ભાઈ એટલું નુકસાન થયું કે આ બધો જ કપા હુકાઈને બળી ગયો છે, તમે જોઈ શકો છો. આ આખી કટકી છે એ પાણીથી વહેતી થઈ ગઈ હતી, કારણ કે આમાં બધું જ પાણી હાલ્યું જતું હતું આપવામાં બધે જોઈ શકો છો આમ. એટલે આ બધો જ કપા બળી ગયો છે, હા હુકાઈ ગયો છે. એટલે ખાલી જે ઝીંડવા હતા એ બધું કપા તવડી ગયો છે. એટલે આ કપા એટલો છે. પછી ઉપર ઓલે પણ દેખાય ત્યાં કપા છે અને ઓલે પણ છે. જુઓ હાલે તને બધા જો ભાઈ મારો ભૈસકા ખાય. એટલે કાંઈક આપણે અહીંયા દસ વીઘાનો કપા છે. પછી આમ ઓલપા આપણે એક આ આ ધારની આડી વાડી છે, ત્યાં છે આપણે દસ દસ નવ દસ વીઘાની ડુંગળી, અને એક વાડી આમ બીજે છે, ત્યાં છે આપણે પચીસ વીઘાનું વાણ. તો બધા ભાઈઓ સપોર્ટ કરતા રહેજો અને આપણો વ્લોગ જોતા રહેજો, કન્ટિન્યુ રહેજો બધા ભાઈ વ્લોગમાં. તો તમે બધા ભાઈ વ્લોગમાં તો કન્ટિન્યુ રહેશો એવો તો મને ભરોસો છે, પણ તમે બધા ભાઈઓ આપણા બધા ખેતીના વાડીને લગતા કોઈ આપણા કામને લગતા એ બધા તમારે વ્લોગ જોવા હોય તો આપણા પહેલાં મિની વ્લોગ તમારે જોવા જોઈએ. તો આપણા ડેલી ને ડેલી મિની વ્લોગ આવે છે અને જે આપણા મિની વ્લોગ જોતા છે એને તો ખબર જ હશે. તો આપણા કાયમના ડેલી મિની વ્લોગ આવે છે તે પણ બધા ભાઈઓ જોતા રહેજો. અને આપણા આપણે જ્યારે એવું લાગે ત્યારે આપણે લોંગ વિડીયા પણ બનાવીશું, તો લોંગ વિડીયા પણ આવશે. અને હું વ્લોગર બની શકીશ કે નહીં બની શકીશ એ તમારા હાથમાં છે. તો તમે બધા ભાઈઓ કહેજો કે વ્લોગર બની શકે કે નહીં બની શકે. અને જે પણ કાંઈ ભૂલ થાય તમારો નાનો ભાઈ સમજી તો મને માફ કરી દેજો. અને જોવો અત્યારે મારો ભાઈ અળવીત રહ્યો શું કરે છે તારે જોતા રહીજો.
જો આ મશીન છે પાણી કાઢવાનું, એને હકાવવાની ટ્રાય કરે છે. કેટલા દિવસથી આ મશીન પડેલું છે, ચાલુ તો થાય નહીં, ખોટા ખોટું બળ કરવાનું ધંધો કરે છે. આ કવામાંથી જુઓ, અહીંયા એને પટ્ટો નાખવો પડે. અહીંયા અહીંથી આમ શરૂ કરવામાં ડીઝલ નાખવું, અહીંયા પટ્ટો ઓલો પંખે પાણી ડૂબું એમાં નાખો તો એમાં પાણી નીકળે છે. પણ અત્યારે તો આપણી સિસ્ટમ વહી ગઈ છે. This is a વીજળી બિલ, is a motor, એટલે મોટરથી આપણે બધું ચાલે છે, એટલે વીજળીથી ચાલે છે. જોઈ શકો છો આ કવામાંથી ઠેઠ ઓલે પણ સુધી આપણું પાણી જાય છે. અત્યારે તો પાણી વાળવાનું બંધ છે, કારણ કે કપા સુકાઈ ગયો, એટલે કપા હવે થોડાક દિવસમાં જ કાઢી નાખવાનો છે. અને આપણે લગભગ કા શેણા ને કા બાજરો છે કા તલ કે વાવવાનું છે. આપણે તો આવી ગયા છે કુંડીએ બેસવા. જોઈ શકો છો તમે, આપણી ફોર્ચ્યુનર બે પડી છે. તમે બધા ભાઈ સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટથી આપણે આગળ આવી છે ને હજી આગળ જવાનું છે. ફક્ત ને ફક્ત તમારો જ બધાનો સપોર્ટ છે. જોઈ શકો છો વાતાવરણ પણ કાંઈક સારું છે. અને વ્લોગ બનાવવા માટે કી એપ્લિકેશનમાં આપણે એડિટ કરવું, થંબનેલ બનાવવા, કઈ રીતે વોઇસ ઓવર કરવું મિની વ્લોગનું, જે પણ તમારે શીખવું છે આપણે શીખડાવી દેવું. જરા કોમેન્ટમાં જણાવતા જજો, એટલે આપણે તમને જે પણ માહિતી જોઈએ આપણે પૂરી પાડવામાં આવશે. બધા ભાઈ કોમેન્ટમાં લખતા જજો જે માહિતી જોતી હોય. અને આને શું કહેવાય તમારા ગામમાં થશે, જરા કોમેન્ટમાં જણાવી દેજો. તો આને તો અમારે ત્યાં થાંભલો કે અથવા ટીસી કે તમારે ત્યાં શું કહે તો તમને જ ખબર હોય. શું કે જો ઓલા ભાઈનું કહેવાનું છે અમારા ગામમાં કેપી ટીચર કે, કેપી ટીચર ન કહેવાય ને, એ તો અમારા ગામમાં જે પંખાની અંદર આવે ડટો એને કેપી ટીચર કે. આને તમારા ગામમાં ટીસી કે, તમારા ગામમાં કેપી ટીચર કે. તો ભાઈ અમારા ગામમાં તો આને ટીસી કે, કેપી ટીચર કે નહીં ભાઈ, અમે તો આને ટીસી કે અથવા થાંભલા, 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 થાંભલા તો એક હોય થાંભલા કે બે હોય ટીસી કે. તમે શું કહો તો તમને જ ખબર ને, કોમેન્ટમાં થોડુંક જણાવતા જજો. અને ભાઈ આપણા બ્લોગ ક્યાં સુધી પોગે છે, ક્યાં સુધી જોવાય છે એ જરાક કોમેન્ટમાં જણાવતા જજો. અને જોવો આ છે આપણું વાઢિયું ખોડ. આપણી બધી ડિટેલ આપણા મિની વ્લોગમાં હશે, આપણા મિની વ્લોગમાં કાયમ દરરોજ આવતી જ હશે. પણ જો તમે મિની વ્લોગ જ નહીં જોયો તો તમને ખબર જ નહીં પડે. તો પહેલાં તો મિની વ્લોગ જોયો, ડેઈલી આપણો વ્લોગ જોજો, શોર્ટ વિડીયો જોજો, લોંગ વિડીયો જોજો, વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો, લાઇક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સાથે સાથે મજા આવે તો શેર પણ કરતા રહેજો અને સપોર્ટ પણ દર્શાવતા રહેજો. અત્યારે તો આપણે કાંઈ કામ નથી એટલે વાડીમાં અહીંથી ને અહીંયા, અહીંથી ને અહીંયા આપણે આટા મારવી છે. ને આ છે લીંબુડી. આ લીંબુડી દેશી છે કે એ તો આપણને ખબર નથી, પણ લીંબુ બહુ આવે છે. હજી કાલ કે એમ ઉતારી લીધા છે અને ફાલ પણ ફૂલ આવી ગયો છે. આ લીમડાના આશરે પચાસ વર્ષ થવા આવ્યા. જોઈ શકો મારી પાસે જમીન ત્યાદુનું. અત્યારે ગૌઢો થઈ ગયો છે લીમડો.
કારણ કે તે બે એટલે બહુ જૂના વર્ષથી છે, હવે ગૌઢો થવા આવી ગયો છે. એક દિને સમયે ગમે એનું વૃદ્ધાપણ તો આવે જ છે. માણસ હોય, પાણી હોય, પક્ષી હોય કે ગમે તેનું, એમ વૃક્ષનું પણ વૃદ્ધાવસ્થા આવે છે, જરૂર ને જરૂર. જો બે ભાઈઓએ ગાડીની આળવતી રીતા આળવીતી રીતા ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો. તમારા ગામમાં પણ આમ કરતા જરા કોમેન્ટમાં જણાવજો. This is a કપાનો ડાબકો. જો આ, અને તમને જો કોઈને કપા વીણતા ન આવડતું હું શીખડાવી દઉં. જો આમ કરી આમ કરી આમ ક્યાંય લેવાનું એટલે કપા વીણાય જાય. અતકલિયો ન રહેવા દેવાનો, અતકલિયો હોય ક્યાંય લેવાનો. ચોખ્ખો કપા વીણો, નકર તો કોઈ દાડીએ ન પડે, એટલે હરખો કપા વીણવાનો. જો આમ આમ કપા વીણી ગયો, આવી ગયો એટલો કપા પચામણ પચામણ તો નથી, એક ડાબકો છે. બ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો અહીંથી અમારા ગામનો વ્યૂ કા કઈ રીતે આવી રહ્યો છે, જોઈ શકો છો. અહીંયા આપણે આ વાડી છે. હવે આપણે જવાનું છે ઓલે પણ જે બે ભાઈ બેઠા છે ત્યાં, તો ચલો જઈએ. તો રસ્તામાં જતા થઈને આવી ગયા થોરિયા. This is a થોરિયા, તમે જ ક્યારે જોયા જ નહીં હોય. જોવો એ બે ભાઈ અહીંયા ભેહું સારે છે ને ઓલા એકની વાડી આ છે ને એકની ઓલી વાડી છે. અને અહીંયા આ સીમ સિવાય ત્યાં બીજી સારવાય જતા નથી. અમારા ગામમાં આમ ફૂલ સીમ છે આમ બધી, પણ એને આવીને અહીં અહીંથી શરૂ કરે એટલે સુધી સારવા જવાનું, બાકી ક્યાંય જતા નથી. ત્રણ ચાર ભેહું છે એટલે અહીંને સારા કરતા અમારી વાડીને ફરતે. અને એક ગોર દાદા છે એની જોવા વાડી છે એટલી. અને એક ઓલે પણ જો શેણાવાળું દેખાડ, પણ આ ભેહું સરાઈને એનું ઓલપાનું જોલું એની વાડી છે, એમાં અત્યારે ડુંગળી વાવી છે. પછી આ ભેહુંવાળા દાદાનું આ વાડી, પછી ઓલી ઓલી વાડી જે શેણા છે એમાં ઈ, અને આ વણ છે એ વાડી, એટલી વાડી એને છે. એને દસ વીઘા છે અને આ દાદા છે અને આ પાંચ વીઘા છે. તો આવું બધું અમારા ગામમાં છે અને આવો અમારા ગામનો વ્યૂ છે. તમારું ગામ કી છે ને ત્યાંથી વ્લોગ જોવો એ જરા કોમેન્ટમાં જણાવતા જાયજો અને સપોર્ટ કરતા રહેજો તમારા નાનો ભાઈ સમજીને બધાય ભાઈઓ. સુરજ દાદા પણ હવે આથમવાની તૈયારી છે ને હવે આપણે ઘેરે જવાની તૈયારી જ કરી રહ્યા છીએ. પણ આજે એમ કીધું કરી દેવી લોંગ વીડિયો ચાલુ, આપણી યુટ્યુબ ફેમિલી માટે બધા જોવે ને કરી દીધો છે. બધા ભાઈઓનો ખૂબ ખૂબ દિલથી આભાર પૂરો વીડિયો જોવા માટે. હવે આપણો વ્લોગ અહીંયા જ પૂરી કરવી છે. તો બધા ભાઈઓ ફોલો, ઇન્સ્ટામાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ, યુટ્યુબમાં ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો હવે આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય ઠાકર, જય શ્રી રામ.